તમારે તો બહુ હો લાટકો.
બધા જમવા બપોરે કરવા બેઠા અમે.
તો જો અમાર નિલેશ કાકા આજે આવ્યા હતા, અમારે છોટા કાકા ને આજે.
ને અમાર દેરાણી જાય વેલા ને વેલા ઉઠી ગમીએ નહીં અમાર છે ને એને હવે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરા ને કેમ છો બધા મજામાં? તો વાગ્યા અટાણ હાડા હાથ ને જો હું નાખું વાહિંદા, માર દેર છે ને બ્રશ કરીને ખુરશીએ બેહી ગયા, હીરામણ ની વાટ જોવે.
ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હું ભાઈ બધા મજામાં ને? તો હવે અમે આવ્યા રુદ્રી કરવા તો રોકાણા.
આજ છે સોમવાર.
સોમવાર છે ને. અમારી વાડીમાં શંકર બાપુ બેઠો, ત્યાં રુદ્રી કરવાની છે.
રાંધી હિંધી પછી બાર વાગે થાર ધરાવા ધરવા જાય.
હા.
ને અમાર દેરાણી જાય વેલા ને વેલા ઉઠી ગયા, ફરિયાવા લેતા હંજવારી કાઢી લીધી અને ભાવિશાહી લોટ બાંધી દીધો ને કૃષ્ણા બનાવે રોટલી.
જય માતાજી, હર હર મહાદેવ બધાય. તો હું રોટલીયું બનાવું, છોડવતી જાઉં, વણતી જાઉં, મારી કાકી મને ટેકો જ દે પાસે વાતોમાં. હું કાંઈ બેસી જાઉં ને ઈંડોરે બેઠા, તો હું કાંઈ આવે ને આપણે બે વાતો કરતી જાય ને હું રોટલી કરતી જાઉં તો વેલા રંધાઈ જાય ને જો તમારે સામે વાતો કરવા મારે રોટલી બની. પૈસા કાકી, હવે તમે કરો તો થોડી.
હેલો, ઓમ નમો નારાયણ, જય માતાજી. કેમ છો ડાયરો? બધો મજામાં? અમારે આજે સરપ્રાઈઝ આપ્યો અમે દેવીબેન ને રુદ્રી કરવાની છે, તે અત્યારે બધા ઉઠી ગયા, કામ કરી લીધું. હવે પછી શંકર બાપાને થાળ ધરવા જાવું, તે હમણાં રસોઈ બનાવવાની છે, પછી તમને પાછા આપણે મળીશું બધા.
હા હા રસોઈ અમારે છે જાજી કરવાની, એટલે આગળ નાસ્તો કરીને વર્ગી જાવ.
ચાલો જો ભીંડિયા તરાઈને તૈયાર થઈ ગયો ભૂકો, પછી ગરઘીનો પાક આવી ગયો ને આ કાજુ બદામ છે નાખીને લાડવા વાળવાના છે. હવે અહીંયા બેબી જો મારી સંભારો કરે છે. હાલો જો જયબેન મારી મદદ કરવા આવી ગયા, લાડવાનો ગરઘીનો પાક તૈયાર થઈ ગયો એટલે કે લાવ હું તને દેરાણી કરવા લાગુ.
આમાં ધગી જાય, આનું કોઈ નક્કી ન કહેવાય. ના હોય બાપુ ઘરની સાંગણી.
હા,
તરત જ ફોડો ઉપડે.
Thank you, તમે મદદ કરવા આવ્યા તો.
એમાં કેવાનું thank you, એટલે ઘરના જ છે ને. હવે આમાં છે ને ભૂકો ફેરવી નાખ્યો ને.
હા, એ તો
મારે છે ને આ ધોણ આવી ગયો ભાગોળી આવો. મેં સુલો હળગાવ્યો.
હા, અમે ત્રણેય વળી ગયા આમાં અત્યારે મીઠું.
અરે મારું
ને અમારે કી કૃષ્ણાબેન છે કેમેરામેન.
જય માતાજી, હર હર મહાદેવ. મારી મમ્મી જો લાડવા બનાવે, હું સંભારો બનાવું, મારી મોટી માઈ મૂક્યું ભાતનું આંધણ. અમાર કિશુ દીદી છે કેમેરામેન. બધાએ પોતપોતાના કામે વર્ગી ગયા.
ચાલો બધા જમવા.
બધા રુદ્રીમ જમવા આવજો.
એ હાલો વાગ્યા સાડા અગિયાર અટાણે ને જો અમારે અડધી રસોઈ બની ગઈ ને અડધી હજી બનાવવાની બાકી છે. જો પૂરીઓ બને ને આ ભજીયાનો લોટ બનાવે. શંકર બાપા જાઉં થાળ ધરવા, પેલા થાળ ધરી આવીએ અને પછી છે ને કર્યું હરિહર. તો તમે બધા આવજો હો હરિહર કરવા. તો હાલો રસોઈ થઈ ગઈ ત્યાર ને જો આ શંકર બાપાનો થાર છે, લાડવા છે, પાપડ છે, પછી નાગરવેલના પાન છે ને કે ને કે મુખવાસ, તો તજ, લવિંગ, એલસી, બટેટાનું શાક, દાળ, પૂરીયું, ભજીયા,
એલસી લવે
સંભાળો.
સંભારો, ભાત
પાપડ ઓલા નાખ.
ને પાપડ આર્યા. શંકર બાપાને થાર છે ને પૂરેપૂરો ધરાય, નાગરવેલના પાન ને બધું કમ્પ્લીટ જોઈ.
નાગરવેલના પાન.
અને આ છે એક બાલવીમાની થાળી ને આ છે અમારા પિતૃદેવની થાળી. તો જો બધું કમ્પ્લીટ થઈ ગયું ને હાલો બધાય પેલા ભગવાનને ધરી આવી હો, પછી હાલો બધા બપોરા કરવા.
બધા જમવા બપોરા કરવા બેઠા અમે, થાર ધર્યો તેને ખાવા બેઠા. કોઈ ભુવન આવ્યા, દૂધરી હતી ત્યાં થાર ધર્યો.
હાલો બધા જમવા. જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ, સીતારામ. મારા ભત્રીજાએ થાળ ધર્યો તેમાં જમવા આવ્યા.
હાલો બધા જમવા.
હાલો જમવા.
કોઈ સાય છે તમારે?
હા.
હાલો બધા રૂંઢાને ચા પીવા. જો બપોરા કરીને બધા લંબાવી ગયા હતા, અત્યાર સુધી નીંદરો કરીને ટબ્બા જેવા થયા. તાર પીવું બેન?
ના ના માના.
લે આ તો નિલેશભાઈ આવ્યા.
એટલે નિલેશ આવ્યા.
લે લે આવો આવો નિલેશભાઈ, વારે વાહ.
એટલે કાંઈ ત્યારે ત્યારે જ છે. નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ. અરે મજા મજા.
કેમ છે તમને?
બસ હારું. બે ભાભી સારું હે ને?
હા ભાઈ મજા મજા. કેમ છે દીકરા, સારું છે ને?
હાલો હાલો. અરે આજ
જાજેદી અમાર મહેમાન આવ્યા. મહેમાન અમાર
આજ અમારે
અરે
જાજેદી ભાઈ.
મોઘેરા મહેમાન આવ્યા.
વાહ,
એ
તમારે તો બહુ હો લાડકો.
હા,
જાજેદી આવ્યા અમારે.
કહો
અમારા લાડક કોઈ ભાઈ છે.
તો
તમારો લાડકો ભાઈ છે ને, અમારો દીકરો છે હો.
હા હા
મારા બેન ને દીકરો બે છે હો.
હું એની છે ને મોટી ભાભી છે.
હા, માં કહેવાય.
હા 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 હા, માં કહેવાય.
હા, મા પ્રમાણે કહેવાય, પણ મા પ્રમાણે કહેવાય, પણ મા એટલે ઈ પ્રમાણે પાછું દીકરાનું શેડા સુધી રાખવું પડે.
હા, રાખવું પડે, સાચી વાત.
હા હા,
ઘડીક થાય તો કે આ તમારો દીકરો ને પછી કે હાલો આઈજો, જય સીતારામ, ઈ નો
દગો નો દેવાય,
એ વાત સાચી, દગો નો દેવાય,
હાલે, બરાબર છે ને?
દગો નો દેવાય કોઈને.
દગો નો.
હા,
દીકરો કીધો તો દીકરો જ એવો.
પણ આપણે દેવ ભાભીને એટલી રમત કરીએ, પછી એટલી કેટલી ભાભી છે અમારે, દેવ ભાભીને કોઈ દી ખોટું નથી લાગ્યું.
બસ નિલેશ કાકા દે,
કોઈ દી નહીં. સાચી વાત
મને કોઈ દી તમારો તો ઠીક માં મને આ બધાય હસતા હોય.
અમારું નહીં પણ કોઈનું નહીં, એટલી મસ્તી કરતા હોય, બીજીને હજી ખોટું લાગે, દેવ ભાભીને કોઈ દી ખોટું નથી લાગ્યું.
હમ
સાચી વાત છે.
આવી માં તો ભાગ્યે મળે એમ.
ભાગ્યે મળે.
લાવો સા પી લે બીજું આપડી દી
બપોરા કરી લ્યો.
ના ખાઈને આવ્યો.
બપોરે થાર ધર્યો શંકર બાપે લુદરી.
આ રુદ્રી ને પ્રસાદ
ઓલા મારા બેન ના સસરા ગુજરી ગયા હતા, ત્યાંથી હજી આઈલો આવું છું.
છે કે
ઠીક. હા,
તમારે નથી આપ્યું?
એ તો પણ પલો કાં છે તો જામનગર. તમારે પીવો?
સો કિલોમીટર જેટલું થાય
આ બીજી વાર હાલે હોય ને.
એવું.
એક વાર પી લેતો પેલા. હા બસ.
યા સુકો ભાઈ ને છે ને હુતા તા ને એ ઈ બાકી હતા. તમારા ભાઈ તો કયું ને બે અઢી વાગ્યાના આઈને આટા મારે એટલામાં ને એટલામાં.
સારું લ્યો, બાકી મજામાં ને?
હાવ શાંતિ હો.
કાલે તમે આવ્યા હતા તે બહુ મજા આવી. કેટલા કેટલાક વાગે આવ્યા હતા?
એટલે બપોરે બપોર પછી
બપોરે આવ્યો તો એક વાગે.
ચારક વાગે આવ્યા હતા, ત્રણ ચાર વાગે.
તો જો અમારે નિલેશ કાકા આજે આવ્યા હતા, અમારે ને સુકા કાકા ને આજે હૈયું હાવ ગજ ગજ ભૂલી ગયું અમારું.
અરે ઠીકો ઠીક, મજા આવી ગઈ.
હું વાત છે,
હા, અમારે ભલે આમ કાકા ભત્રીજા ને બધા રહ્યા, પણ અમારે આમ ભાઈબંધ દોસ્તારો જેવો બધાયને
ભાઈ જેવું દોસ્તો.
હા, કાકા કોઈ દી સમજો નથી.
એકાબીજાને કોઈ દી કાકા ભત્રીજાનું ઓયલું રાખ્યું જ નથી.
હા, દોસ્તાર સિવાય નહીં.
બધા બેઠા હોય એટલે ભાઈબંધ દોસ્તારો ઘોડે જ વાતો ચીતો કરતા હોય.
હમ
કોઈને
દોસ્તાર કરતા એમ કે ભાઈ વિશેષ કોઈ દી પત્રી દેણો જ નહીં, ગમે વાત હોય ને પેલા એને કહેવાની આમ ને
નકર બે હા,
પાછું હહાવું બોલવું તારે
આમ છે. હા, કોઈ દી ખોટું નહીં એટલું કઈ કીધું, કોઈ દી કોઈ દી એને ખોટું નથી લાગ્યું.
ને મોટા ભેરા મોટા, છોકરા ભેરા છોકરા, એ રીતના બધું.
હા, કોઈ દી બોલ્યો નથી.
તો જો ગુલ્ફી વાળો જાય
ગુલ્ફી વાળો જાય છે,
જો ગુલ્ફી વાળા અમારા ઘરના હામથો જાય.
આવી કોઈ નહીં.
બસ બંધ કરી દે, ખાઈ લઈએ, બંધ કરી દે, કરી દે.
હજી તમે ગુલ્ફી ની ક્યાં કરો? હજી તો ખાઈને અહીંયા ઘરે સોઈટું બધું
ચા પાણી પી લીધા હજી તો.
બરાબર છે.
તો હાલો હવે નિલેશ કાકાનું સ્વાગત કરીએ, આવ્યા થી
કેવાનું કરે
ખવડાવીએ એમ.
લાડવા.
હા, લાડવા.
લાડવા ખાઈ લે. હા, સુરમન લાડવા બનાવે ખાવા પડે ને.
હા, સુરમાના લાડવા બનાવ્યા હો.
થાળ થઈ રહ્યો છે ને,
થાર થયો
હા
ભોળાનાથ નો થાળ ધર્યો
તો ભોળાનાથ અમે
બરાબર છે.
એનો પ્રસાદી છે ભાઈ,
પ્રસાદ
હા, તો એ તો મારા બાપાની આવ્યા હતા, આવ્યા હતા ને
તમારે ના ન પડાય આજો.
એ આવ્યો તો.
બપોર.
હા, ફૂઈ ફુવા એ અઢી વાગે ગયા.
હા, તમારા બાપાને.
એ તમારો ફોન આવ્યો તો કે આવી જાઓ, પણ મારે ઓલું ખરખર ન કરતો હું આવું એમ.
હા, એટલે હા
હમ
તો મેં કીધું લાડવા ખાતો જાઉં, બીજું હું લાડવા હારા હોય ઘીના, પાછું ઘરનું ઘી રહ્યું ને,
બરાબર છે ને. થાળ ધર્યો એ તો તમારે પ્રસાદ લેવા આવવું પડે.
હમ.
ઘરનું ઘી હો.
આપણે કઈ વેસાતું લેવા નથી જવું પડતું એટલે.
ઘરના જ.
હાલો દેવરજી, દેવરજી ની ઘડીક થાય કે દેવરજી ને ઘડીક થાય કે મારો દીકરો, એ નો થવું જોઈએ કા.
દીકરો રેડી.
હાલો તો અમારે છે ને હવે મહેમાન વૈયા જાય, અમારે નિલેશભાઈ ને એ પણ જાય, બધા જો હારો હાર નીકળે ને હવે છે ને એ વૈયા જાય ને પછી અમને ગમીએ નહીં. અમારે છે ને એને હવે આઈ જો કઈ ને અમારે જાવું મકાઈ વાઢવા.
હાલો યુટ્યુબ
હાલો આવજો.
આવજો, બાય બાય,
ફેમિલી બધા આવજો, અમે પાછા મળીશું આપણે નવા બ્લોગમાં
જય માતાજી.
જય માતાજી, નમો
વિડીયોમાં.
તે કૃષ્ણાને છે ને કૃષ્ણાને
નારાયણ. આવજો.
આવજો
પૈસા દીધા ને એટલે કૃષ્ણ રોવે.
આવજો.
હાલો આવજો.
આટલા બધા રૂપિયા નો દેવાય ને કૃષ્ણાને, એટલા બધા કાં તમે દીધા?
ઈ છોકરીને વાપરવા દીધા, તમને નથી.
એ તો કઈ વાંધો નહીં, એમાં શું છે?
ત્રણ દી રોકાણા, આ ત્રીજે દી જાવ ને અમને નહીં ગમે. હવે મા દીકરો આગળ જાવું મકાઈ વાઢવા.
અમને હવે નહીં ગમે, બે દી અમને નહીં ગમે. આપણે
ફોન તો કઈક કરતા રહેજો.
એ તમે આવજો.
હા, આવજો. આટો મારી
ફોન કરજો ડાયરો
હા
આપણે તો અહીં ઘર જ છે, ગમે ત્યારે આટો
બધો.
હા, તમે તો અહીં પાસે પાસે છે.
મારી.
એ ફોન તો નહીં તમે તમે ફોન કરતા રહેજો કઈ કઈ તમે.
ના ના, ફોન તો કરવાનો જ હોય ને.
તે ફોન તો અમે કરીએ બે ત્રણ દિન બે ત્રણ દી.
હા, અમને ફોન કરજો બધા.
હાલો, બાય બાય.
આવજો આવજો, બાય બાય.
હાલો,
તમે આમ દબાવો ગાડી, એ આવજો. તમે આમ બળીએ દબાવો.